કેમ કે કૃષ્ણાબેન ઘરે છો?
અરે શિલ્પાબેન, આવો આવો આવો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
કેમ આવો, બેસો બેસો બેસો.
આજે આ બાજુ નીકળી હતી તો કીધું ચલો જતી આવું કૃષ્ણાબેનના ઘરે.
સારું કર્યું ને તો આવવાનું જ હોય ને. અત્યારે તો હવે આપણે મહેમાનો તો હાવ ઓછા થઈ ગયા. પહેલા કેટલા મહેમાન આવતા હતા, હવે તો કોઈ આવવાનું કોઈને ટાઈમ નથી. તમે આવ્યા તો અમને બહુ ગમ્યું. બેસો, હું પાણી લેતી આવું. લ્યો શિલ્પાબેન પાણી. શું તબિયત પાણી બધાના સારા?
બસ બધા મજામાં.
બધા મજામાં? શું પીશો, ચા ઠંડુ શું પીશો?
એવું કરો, ચા બનાવો ત્યાં સુધી ઠંડુ પી લો થોડું.
હા હા,
સારું, લેતી આવું.
આ શરબત બનાવીને દઈ આવું અને પૂછી જ જોઉં જમવાનું તે, અને હું જ કહી દઈશ જમવાનું તો કે પાવભાજી ને પંજાબીમાંથી ગમે તે એક ખાઈ લે, નકર આ તો પાછા એમાંય કે બધુંય ખાવ તો કેમનો મેળ આવે.
શિલ્પાબેન નવાઈના. આ તો ઠંડુ ને ચા બે પીવી. ચા મૂકો ત્યાં સુધી ઠંડુ લઈને આવો કેવા.
શરબત આપી આવું ફટાફટ અને કહી જ દઉં જમવાનું તો છે ને ગમે એ કહી. શિલ્પાબેન શરબત. હા હા, શું ચાલે બીજું, શાંતિ?
બસ શાંતિ,
હમ હમ છોકરાઓ બધા મજા કરે?
બધા મજામાં.
જમવામાં શું લેશો? પાવભાજી ને પંજાબી ને એવું બનાવું. શું ખાશો, પાવભાજી ખાશો કે પંજાબી ખાશો?
પાઉં તો હું ખાતી નહીં, પાઉં નહીં ખાતી એટલે પંજાબી શાક ને રોટલી કરો ને તો ભાજી થોડીક બનાવજો.
એવું છે?
ભાજી એ ખાઈશ રોટલી જોડે ને પંજાબી શાક.
હમ
અને સ્વીટમાં તો બીજું બહુ બનાવતા જ નહીં. મને તો ગુલાબજાંબુ કે જે હોય ને એક જ બનાવતા, બધું ના બનાવતા, ખોટી મગજમારી કરવી. અને થોડાક દાલ ફ્રાય જીરા રાઈસ તો થોડા થોડા જ બનાવજો, ખાઈશ છેલ્લે થોડા ખાઈશ. અને પાપડ એ તે છે ને અડદનો જ શેકજો, પેલો તો હું ખાતી નહીં એમ છે. અને છાશ તો બે પાલા માંડ છાશ પીવાય, પીવાતી નહીં બહુ, એટલે બહુ બનાવતા નહીં, માથાકૂટ ના કરતા.
હમ હમ.
બસ તમારે જેવી સગવડ હોય ને બીજું હોય વાંધો નહીં, બાકી આટલું જ બનાવજો, બાકી કંઈ બનાવતા નહીં.
ના ના, એમાં શું બનાવશું, એ તો બનાવાય, એમાં શું બધું બનાવીશું. ચા તો પીધી, શરબત પીધું અને મેડમને ખાવું તો જો કેટલું બધું છે. એમના ઘરે કઈ ખાતા જ નહીં હોય. હોય છે પાવ પાવભાજી નહીં આ પાડી, પંજાબી નહીં આ પાડી. લે, કંઈક વિચારવું પડશે કે શું આટલું બધું તો થોડું બનાવવા હે. વિચાર, આઈડિયા. હવે હું એમને બતાવું છું. અરે શિલ્પાબેન, એક મોટી મુસીબત આવી ગઈ છે.
એટલે શું થયું?
અરે તમે આજ મારા ઘરે જમવા રોકાણા ને બોલો, મને એટલો જીવ બળી ગયો ને, શું કરું હવે?
શું થયું?
અરે ગેસનો બાટલો આજે જ જતો રહ્યો અને કેદુનો લખાવ્યો છે, હજી દેવા જ નથી આવ્યો. પણ ભગવાનના નસીબે ઈ તો કયો, ઈ તો સારું છે, આજ બપોર મેં જાજુ જ જમવાનું બનાવી દીધું.
એટલે આપણે જમવાની ચિંતા નહીં. પણ યાર, હું તો મસ્ત ગુલાબ જાંબુ બનાવતી હતી, હજી બધું કાઢીને તૈયાર કરીને મૂક્યું ને ત્યાં બાટલો વયો ગયો. હવે હું એ જ વિચારું છું, કાંઈ નહીં, બપોરનું તો આપણે બનાવેલું જ છે. બપોરે મેં દાળ ભાત શાક રોટલી બનાવી હતી.
પણ ના ના, મારે ઘરે છે ને છોકરાને વહુએ કીધું હતું, મમ્મી ક્યાંય રોકાતા નહીં, હું ઘરે બનાવવાની છું, એટલે તમે તાર તમારું કરો. હું તો ના ના, તમે તાર ફરી ક્યારેક આવીશ ને રોકાઈશ.
ના ના, અરે પણ બપોર અરે પણ અમે બપોરે દાળ ભાત શાક રોટલી ને એવું બધું બનાવેલું જ હતું, એ તો જમી લો હવે.
ના ના, ખોટા તમને અત્યારે હેરાન કરવા અને ઘરેથી જો હમણાં જ મારે ફોન કરે વાત થઈ.
ના ના શિલ્પાબેન, રોકાઈ જાઓ.
ના ના, ફરી ક્યારેક રોકાઈશ.
અરે એવું ના હોય યાર, મને તો જીવ બળી ગયો.
ના ના, રોકાઈશ તમ તાર ફરી ક્યારેક.
આવજો હો ને પણ પાછા.
હા હા
હા, સારું, ચલો આવજો હો પાછા.
હા, આવજો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. દાળ ભાત શાક રોટલી ખાવા રોકા, ઘરે ખાઈએ છીએ ને દાળ ભાત શાક રોટલી, શું પૂછડું રોકાવાનું? એકાદું બપોરનું ખાવા, બપોરનું ખાવાનું તો મફત રોકાય, બપોર ના ખાવી પડે.